આજે આપણે જે વાત કરી રહ્યા છે તે ધોરણ આઠનું સામાજિક વિજ્ઞાનનું વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્ર છે, જે લેવાની છે આપણે સોળ ચારથી લઈને ચોવીસ ચારની વચ્ચે એમનું પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ પ્રકારના પ્રશ્નો આવવાની સંભાવનાઓ સૌથી વધારે રહેલી હોય છે. પ્રશ્ન એકમાં જોઈએ તો અંગ્રેજના આગમન સમયે ભારતની શિક્ષણ પદ્ધતિ નીચે મુજબની છે. તો આપણે શિક્ષણ વિશે લખવાનું છે અંગ્રેજોના સમયમાં. તો અહીંયા સરસ રીતે તમને એમનું સોલ્યુશન આપેલું છે કે કેવા પ્રકારની આપણી સિચ્યુએશન હતી. ઝાડવા નીચે બેસીને ભણતા, મૌખિક શિક્ષણ હતું. પણ જેવા જેવા અંગ્રેજ લોકો આવે છે અને બાળકોને જો આંકથી લખતા અને કક્કો ન આવડતો ત્યાં સુધી તમને લેખિત શિક્ષણ આપવામાં ન આવતું. આવું બધું શિક્ષણ હતું અને મૌખિક શિક્ષણ પર બહુ ભાર દેતા હતા અને શિક્ષકોને કંઈ વેતન કે પગાર કે એવું કંઈ હતું નહીં. પણ અંગ્રેજોના સમય આવ્યા પછી આ બધી વસ્તુઓ શરૂ થઈ. બીજો એક સવાલ આવી શકે, વુડના ખરીતામાં શિક્ષણ સંબંધી ભલામણ નીચે મુજબ કઈ છે? તો એને ભલામણ કરે છે દરેક પ્રાંતમાં યુનિવર્સિટીની સ્થાપના કરવા, શાળાઓ અને સરકારી કોલેજની જાળવણી કરવી, ખાનગી શાળાને સરકારી અનુદાન આપવું, શિક્ષણ ખાતાની રચના કરવી, વ્યવસાયિક શિક્ષણનો વ્યાપ વધારવો, શિક્ષકને તાલીમ આપવા તાલીમી સંસ્થાની શરૂઆત કરવી, જિલ્લામાં માધ્યમિક અને તાલુકામાં પ્રાથમિક શાળાઓ સ્થાપવી, આ બધી વસ્તુઓ કરવી પડતી. પ્રશ્ન નંબર બેમાં આપણે વાત કરીએ તો ખાલી જગ્યાઓ કેવી આવી શકે? સૌપ્રથમ કલકત્તા ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના ગવર્નર જનરલે કરી હતી. હિન્દના શિક્ષણનો મેગાકોટ કહી શકાય તેવો સુધારો વુડના ખરીતાથી થયો હતો. બ્રહ્મો સમાજની સ્થાપના રાજા રામમોહન રોયે અને ઈસવીસન અઢારસો અઠ્ઠાવીસમાં કરી હતી. ગાંધીજીના મત મુજબ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસ સાત વર્ષનો રાખવો જોઈએ. ત્રણમાં કેવા સવાલ આવી શકે? ઉત્તર પ્રદેશના ગોરખપુર ગામની નજીક જે ચોરી ચોરા ગામમાં પોલીસ ઉપર ગોળીબાર ગોળીબારથી રોષે ભરાયેલા લોકોએ પોલીસ કર્મીઓને, જે બાવીસ પોલીસ કર્મીઓને પોલીસ સ્ટેશનમાં ભરીને સળગાવી દીધા હતા. ગાંધીજીને આથી દુઃખ લાગ્યું અને અસહકાર આંદોલનને મોકૂફ રાખ્યું હતું. મહાલવાદી, જવાલવાદી અને શસ્ત્ર ક્રાંતિ વિશે પણ આવી શકે છે, તો થોડુંક એના ઉપર ધ્યાન આપવું. મહાલવાદી નેતાઓ ગોપાલકૃષ્ણ ગોખલે, દાદાભાઈ નવરોજી, કેટી તેલંગણા. જવાલવાદી નેતા બાળ ગંગાધર તિલક, લાલા લજપતરાય, બિપિનચંદ્ર પાલ, લાલ બાલ પાલ. એમ શસ્ત્ર ક્રાંતિવાળા પણ ભગતસિંહ, ખુદીરામ બોઝ, ચંદ્રશેખર આઝાદ છે. ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો હું કામ કીધું એવો સવાલ આવી શકે, કારણ કે કોઈ પણ કારણ વગર હું કરી લે, ધરપકડ કરી લે એટલા માટે.
ખરા ખોટામાં કેવા ખરા ખોટા આવી શકે? ક્રિપ્સ મિશન ભારતીયોની સ્વતંત્રતાની માંગને સંતોષી ન શકે તેમ ન હોવાથી નિષ્ફળ ગયું, સાચું છે. અબ્બાસ તૈયબજીની ધરપકડ થતાં ધરાસણા સત્યાગ્રહની આગેવાની સરદાર પટેલે લીધી, ખોટું છે. ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું માધ્યમ દુર્ગાભાભી હતા, ખરું છે. કેપ્ટન મોહનસિંહ જાપાનમાં આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરી હતી, ખોટું છે. જોડકા જોઈએ તો કેવા આવી શકે? પાલ શૈલી જાતક કથા બૌદ્ધિક ચિત્રો સાથે, જૈન શૈલી ગુજરાત શૈલી સાથે, રાજપૂત શૈલી રાજસ્થાન શૈલી સાથે, કાંગડા શૈલી શ્રી કૃષ્ણ અને હિમાલય સૌંદર્યની મુખ્ય વિશેષતાઓ છે. અમદાવાદમાં કલા શાળાની પ્રથમ આચાર્ય રસિકલાલ પરીખ હતા. બ્રિટિશ સરકારે રવિ વર્માને કેસરી હિન્દનો ખિતાબથી સન્માનિત કર્યા. કર્ણાટકમાં આવેલા બદામીની ગૃહમાંથી ગુફામાંથી ઉત્કૃષ્ટ ચિત્રકલાના નમૂનાઓ પ્રાપ્ત થયા. અજંતાની ગુફાઓનું પદ્મપાણીનું ચિત્ર ખૂબ જ પ્રખ્યાત છે. મધ્યપ્રદેશની ભીમબેટકાની ગુફાઓમાં ચિત્રો ભારતીય ચિત્રકલાનો પ્રથમ પુરાવો ગણાય છે. ગ્રંથ ચિત્રો અને વ્યક્તિ ચિત્રોની શરૂઆત ખાલી જગ્યાના સમયમાં થઈ ત્યાં તમારે ગોતવાનો રહેશે. બોમ્બે આર્ટ સોસાયટીની વાર્ષિક કલા પ્રદર્શનમાં બિલ્વમંગલ નામનું ચિત્ર ખાલી જગ્યાએ રજૂ કર્યું હતું અને આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ રવિન્દ્રનાથ ટાગોરને કહેવામાં આવે છે. પ્રશ્ન પાંચમાં મોટા સવાલમાં જો આ સવાલ આવી શકે, ભારત અવકાશ સંશોધન ક્ષેત્રે અસાધારણ સિદ્ધિઓ મેળવી છે, તો કઈ કઈ સિદ્ધિઓ મેળવી છે એ તમારે લખવું પડે. બીજો ઓપરેશન વિજય નામનો સવાલ બહુ મહત્ત્વનો છે, જે ઘણી વખત પૂછાયેલો છે એક્ઝામમાં અને પૂછાશે પણ, કે ઓપરેશન વિજય શું કામ કરવામાં આવ્યું હતું. આ હતા મહત્ત્વના પ્રશ્ન જે તમારી એક્ઝામ લેવાની છે તેમને રિલેટેડ છે. તમે આ એક વખત આ પ્રશ્નને જરૂરથી વાંચી લેજો કે જેથી તમારું કામ બની જાય. આ વિડીયોને છેલ્લે સુધી જોયો તેની માટે આભાર.